નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી તમારી સાથે. કેમ છો, કેવું છે, સારું છે ને? ગુજરાત આખું આપણું છે ને, ગમે તે થાય ગળામાં સ્ટેટોસ્કોપ તો બોસ જોઈએ. તો ગળામાં સ્ટેટોસ્કોપ જોઈએ તો બનારો મારી સાથે. શરૂઆત કરીએ છીએ ચેપ્ટર નંબર 6ની અંદર પાર્ટ એને કમ્પ્લીટ કરી દીધો. હવે આપણે પાર્ટ બીને લઈએ છીએ, એટલે કે અહીંયા અટપટા થોડા ઘણા સવાલો આવશે, કોન્સેપ્ટમાંથી સવાલો આવશે ને એ સવાલોને લઈને આપણે મજા કરવાની છે, સોલ્વ કરવાના છે. તો પહેલો સવાલ તમારી સામે અહીંયા મૂક્યો કે વાહિપુલો કે જેમાં જલવાહકની બંને બાજુએ, વાહિપુલો કે જેમાં જલવાહકની બંને બાજુએ અન્નવાહક જોવા મળે તો તેને શું કહેવાય? રાઈટ, શું કીધું છે? વાહિપુલ. એટલે આપણે આ એક વાહિપુલને દોરી દઈએ કે જેમાં જલવાહકની બંને બાજુ પર કોણ છે? અન્નવાહક. તો આ વચ્ચેનો જે ભાગ છે એને આપણે શું કહી દઈએ? તો કે સાહેબ આને આપણે જલવાહક કહી દઈએ, જલવાહક. ક્લિયર થાય છે આ કે ના બાળકો? અને એની ઉપર અને નીચેના ભાગને આપણે શું કહી દઈએ? તો કે અન્નવાહક કહી દઈએ. શું કહી દઈએ? અન્નવાહક. બોલો, આ પ્રકારના વાહિપુલની વાત કરે છે તો આનો જવાબ શું આવશે? તો બંને બાજુમાં છે, એટલા માટે આપણે આન્સર પર જઈશું દ્વિપાર્શ્વીય. કેવો કહીશું? દ્વિપાર્શ્વીય. રાઈટ, ક્લિયર થાય છે? તો આ પહેલો સવાલ આવડવો જોઈએ, સિમ્પલ છે, તમારી ચોપડીમાં ડાયરેક્ટ નથી તો સાઈડમાં આ રીતે દોરી શકાય, એટલે તમને આ વાત ક્લિયર થઈ જશે. સેકન્ડ ક્વેશ્ચન, વાત કોટરો શેમાં જોવા મળે છે? Very very important. વાત કોટર તમને શેમાં જોવા મળે? સૌથી પહેલા તમને ખબર પડવી જોઈએ વાત કોટરનું કામ શું? તો વાત કોટરો એટલે વનસ્પતિના જે પર્ણના ભાગ છે એમની અંદર વનસ્પતિમાં નાના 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 શું આવેલા હોય છે? વાત કોટરો, કે જે શું કરે છે? તારકતા બક્ષે છે. શું બક્ષે છે? તારકતા. જેના કારણે શું કરી શકે? પર્ણ જે છે એ પાણીની સપાટી ઉપર ફ્લોટ કરી શકે, એટલે કે તરી શકે, એના માટે એ તારકતા બક્ષે છે. ચાલો, તો હવે જ્યારે પાણીની સપાટીની મેં વાત કરી તો તમને ખબર પડી જવી જોઈએ કે વાત કટરો કોની અંદર જોવા મળે? શુષ્કોદ્ભિદ વનસ્પતિમાં તો કે નહીં, રાઈટ? મધ્યોદ્ભિદ વનસ્પતિમાં નહીં, ઉપરના બધા ઓપ્શન તો આવશે જ નહીં. જલોદ્ભિદ વનસ્પતિની અંદર અમુક પર્ણ જ્યારે પાણીની સપાટી ઉપર હોય, જલોદ્ભિદ વનસ્પતિના અમુક પર્ણ જ્યારે કોની સપાટી ઉપર હોય? પાણીની સપાટી ઉપર હોય, તો પાણીની સપાટી ઉપર રહેવા માટે એને તારકતા આપવી પડે. એટલે અહીંયા ધારો કે આપણે પાણી કહીએ તો જે પાણી છે એના ઉપર પર્ણને તરતું હોય. સર તમે કોઈ આવું પર્ણ જોયું છે? રાઈટ, કમળ અને પોયણા હોય ને એમની અંદર તમને આવા પ્લવલમાન પર્ણ દેખાય કે જે પર્ણ જે છે એ પાણીની સપાટી પર શું કરતા હોય? તરતા હોય છે.
આ ધારો કે કમળ અને આ એના પર્ણ, તો એ કોની સપાટી ઉપર? પાણીની સપાટી ઉપર આરામથી શું કરી શકતા હોય? ફ્લોટ કરી શકતા હોય. ચાલો, ક્લિયર થઈ ગયું. તો ત્યાં તારકતા બક્ષે છે કોણ? વાત કોટરો. ઠીક છે, આગળ વધીએ. થર્ડ ક્વેશ્ચન, જાડું ક્યુટિકલ અને નિમગ્ન વાયુરંધ્ર. નિમગ્ન એટલે ધારો કે આ પર્ણની સપાટી છે તો વાયુરંધ્ર એક્ઝેક્ટ અહીંયા અંદરના ભાગમાં છે, દેખાય તમને? આ ભાગમાં અંદર શંક થયેલા છે, નિમગ્ન વાયુરંધ્ર. અને ક્યુટિકલ કેવું છે? એકદમથી જાડું ક્યુટિકલ અને નિમગ્ન વાયુરંધ્ર શેમાં જોવા મળે? એવી વનસ્પતિ કે જેણે પોતાના શરીરમાં પાણીનો શું કરવો હોય? બચાવ કરવો હોય, એવી વનસ્પતિમાં જાડું ક્યુટિકલ અને શું જોવા મળશે? નિમગ્ન વાયુરંધ્ર જોવા મળે. તો પાણીનો બચાવ કોને કરવો છે? શુષ્કોદ્ભિદ વનસ્પતિને બચાવ કરવો છે. તો જાડું ક્યુટિકલ શું કામ? કેમ કે આખો દિવસ દરમિયાન જ્યારે સૂર્યના કિરણો તેના પર પડે છે તો એ સમય દરમિયાન એ પાણીનું ઉત્સર્જન થઈ જાય, એટલે કે પાણીનું ઉસ્વેદન થઈ જાય, એને બચાવવા માટે પર્ણનો જે ભાગ છે એની અંદર ક્યુટિકલનું પ્રમાણ કેવું હોય? જાડું. ઇવન ત્યાં પર્ણ પણ ન હોય, પર્ણ કેમાં રૂપાંતર થઈ ગયા છે? કંટકોમાં રૂપાંતર થઈ ગયા છે. ઠીક છે, ક્લિયર થયું? તો આ પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે. અને નિમગ્ન વાયુરંધ્ર હોય છે. ઠીક છે, આગળ વધીએ. ફોર્થ ક્વેશ્ચન, ક્યુટિકલનો સ્ત્રાવ શેના દ્વારા થાય છે? Very very important. ક્યુટિકલનો સ્ત્રાવ એ કોના દ્વારા થાય છે? તમને ખ્યાલ છે કે પર્ણ હોય તો પર્ણની અંદર સૌથી ઉપર કોણ હોય? તો કે આપણે ક્યુટિકલનું લેયર કહીએ. એની નીચે કોણ હોય? તો કે અધિસ્તર આવેલું હોય. કોણ આવેલું હોય બાળકો? અધિસ્તર. અને અધિસ્તર જે છે એ રિસ્પોન્સિબલ છે ક્યુટિકલના સ્ત્રાવ માટે. Very very important. તો તમારે યાદ રાખવાનું છે, આનો આન્સર કોણ આવશે? અધિસ્તર. ક્લિયર? તો ક્યુટિકલનો સ્ત્રાવ શેના દ્વારા થાય છે? તો આન્સર આપણો કોણ બનશે? અધિસ્તર. પાંચમો, ક્યુટિકલ કોના અધિસ્તરમાં જોવા મળતું નથી? Very very important. આ ક્યુટિકલ ક્યાં ન હોય એવો ક્વેશ્ચન પૂછે છે. તમને મેં મૂળ ભણાવ્યું છે, તો મૂળની પાસે કોઈ પણ પ્રકારનું ક્યુટિકલ હોતું નથી, યાદ રાખજો, રાઈટ? ઇવન મૂળની પાસે કોઈ પણ પ્રકારના છિદ્ર હોતા નથી, એક્સેપ્ટ એક પ્રકારનું મૂળ જેને તમે ભણી ગયા છો ચેપ્ટર નંબર 5માં, જેને આપણે કહીએ છીએ શ્વસન મૂળ. તો શ્વસન મૂળ જે છે એ જમીનમાંથી બહાર આવેલા હોય, છિદ્રિષ્ટ હોય અને શ્વસન માટે પ્રેરાયેલા હોય. ઓકે, એટલે આપણે આને બાદ નથી કરતા. આ કોણ છે? એક્સેપ્શન છે. આના સિવાયની કોઈ પણ મૂળને લઈ લો તો નથી એમાં કોઈ છિદ્ર કે નથી એમાં ક્યુટિકલ. એટલે આપણો આન્સર, હવે ધારો કે દ્વિદળી પર્ણ અને એકદળી પર્ણની વાત કરીએ તો આમાં તો ક્યુટિકલની હાજરી તો છે જ બોસ, હા કે ના? પ્રકાંડમાં પણ ક્યુટિકલની હાજરી હોય, મૂળની અંદર ક્યારેય પણ ક્યુટિકલ હોતું નથી. ઇવન મૂળની અંદર ક્યારેય પણ કોઈ છિદ્ર હોતા નથી. ઠીક છે, તો નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રકાંડ રોમ એ શું છે? એક કોષીય રચના છે, એક કોષીય રચના તમને ફરજિયાત મેં કહી જ દીધું છે, કોણ હોય? તો કે મૂળ રોમ એ એક કોષીય રચના છે, પ્રકાંડ રોમ એ એક કોષીય રચના નથી. બીજી વસ્તુ, તે લોકો હંમેશા શું સ્ત્રાવી હોય અથવા તો તે હંમેશા સ્ત્રાવી હોતા નથી. સ્ત્રાવીની કોઈ વાતનો ઉલ્લેખ આપણે અહીંયા લેવાનો નથી. પ્રકાંડ રોમ કેવા હોય? તો કે એ શાખિત હોઈ શકે અથવા તો અશાખિત હોઈ શકે, અને કેવા હોઈ શકે? બહુકોષીય હોઈ શકે. યાદ રે, હા કે ના? પ્રકાંડ રોમ નથી સ્ત્રાવી, રાઈટ, અને નથી હંમેશા માટે અસ્ત્રાવી, અથવા તો હંમેશા સ્ત્રાવી નથી હોતા કે હંમેશા સ્ત્રાવી હોય છે. એટલે ક્યારેક કોઈ એવા પ્રકાંડ રોમ છે કે જેમાંથી શું થતું હોય? સ્ત્રાવ થતો હોય, પણ હંમેશા માટેની વાત નથી. ઠીક છે, એટલે આપણે એને લઈશું નહીં, એને કન્સિડર કરશું નહીં. આપણા માટે આન્સર શું બનશે? પ્રકાંડ રોમ જે છે એ અધિસ્તરમાંથી નીકળેલો એવો ભાગ છે કે જે દ્વિશાખ, અરે શું કહેવાય, બહુકોષીય હોય, દ્વિકોષીય ન બોલાય, એટલે બહુકોષીય હોય અને ઘણીવાર શું કરતો હોય? શાખિત અથવા તો કેવા સ્વરૂપમાં હોય? અશાખિત સ્વરૂપમાં હોય છે. ક્લિયર? તો આ વાત થઈ પ્રકાંડ રોમની. સેવન્થ ક્વેશ્ચન જો, કાસ્પેરિયન પટ્ટિકા શેમાં જોવા મળે છે? કાસ્પેરિયન પટ્ટિકા મૂળના અંતઃસ્તરમાં હોય. ક્યાં હોય બાળકો? મૂળના અંતઃસ્તરમાં. અને ખાસ કરીને કોના મૂળના અંતઃસ્તરમાં હોય? તો એ પણ યાદ રાખવાનું છે, દ્વિદળીના મૂળના અંતઃસ્તરમાં તમને કોણ જોવા મળે છે? કાસ્પેરિયન પટ્ટિકા જોવા મળે. અને કાસ્પેરિયન પટ્ટિકા છે કોને નહીં આવવા દે? પાણીને નહીં આવવા દે. ક્લિયર છે, હા કે ના? Okay, very good. Next point પર જઈએ. આઠમું, ભેજગ્રાહી કોષો તમને કેમાં જોવા મળે? તો ભેજગ્રાહી કોષો ખાસ કરીને તમને ઘાસમાં જોવા મળે. જો આ ડિટ્ટો સવાલ છે, ચોખ્ખો સવાલ છે, ચોપડીમાં લખેલો સવાલ છે, એટલે આપણે આની અંદર કોઈ બીજી એક્સ્ટ્રા માહિતીની વાત નથી કરવાની, સીધું તમને ખબર પડી જાય ભેજગ્રાહી કોષો કેમાં હોય? ઘાસની અંદર જોવા મળે. એટલે જ્યારે ભેજનું પ્રમાણ ઓછું હોય, રાઈટ, સૂર્યપ્રકાશ વધારે હોય, ઉસ્વેદન થતું હોય, ત્યારે ભેજના કોષો પર્ણનું શું કરી દે? સંકોચન કરી દે. ભેજગ્રાહી કોષો ખેંચાય, જેના કારણે પર્ણ શું થાય? આમ આખું પર્ણ ફલક આમ ખુલ્લું હતું એની જગ્યાએ આમ વળી જાય, જેના કારણે બાષ્પોત્સર્જનની ક્રિયાને જે શું કરી શકે? ઘટાડી શકે, ઉસ્વેદનની ક્રિયાને ઘટાડી શકે અને પોતાના શરીરમાં પાણીને બચાવી શકે. ઓકે, તો ભેજગ્રાહી કોષો ક્યાં છે? ઘાસમાં. તેમ છતાં બી, સી, ડી ને અવોઇડ નહીં કરવાના, જોવાના તો ખરા. પર્ણવલનમાં ભાગ ભજવતા નથી. એકચ્યુઅલીમાં ઘાસની અંદર ભેજગ્રાહી કોષો પર્ણવલનમાં ભાગ ભજવે, પણ અહીંયા હું લખ્યું? ભજવતા નથી, એટલે આ ઓપ્શન ખોટો થઈ ગયો. દ્વિદળી પર્ણોમાં હાજર હોય, દ્વિદળી પર્ણમાં ગેરહાજર હોય, ક્લિયર થઈ ગયું. અને એક દળીમાં ગેરહાજર, એક દળીમાં હાજર, કેમ કે ઘાસ કેવું છે? એક દળી છે, એટલે અહીંયા ક્યાંક ને ક્યાંક પોઈન્ટ ખોટા લખેલા છે, એટલા માટે આપણો આન્સર કયો બનશે? એ. નવમું, મધ્ય કાસ્ટ અને સખત કાસ્ટ એ ખાલી જગ્યા છે. હવે તમને બધાને ખબર છે મધ્ય કાસ્ટને આપણે શું કહીએ? સખત કાસ્ટ. અને મધ્ય કાસ્ટ ક્યાં બને? સૌથી અંદરના ભાગમાં, એટલે આ ભાગને આપણે મધ્ય કાસ્ટનું નામ દઈએ. તો આ જે મધ્ય કાસ્ટ છે એ હકીકતમાં કોના કારણે બન્યો? તો કે જ્યારે એની વૃદ્ધિ થઈ, દ્વિતીય વૃદ્ધિ થઈ, ઘેરાવો થયો, એ સમયે બનતો દ્વિતીય કાસ્ટનો આંતરિક ભાગ. દ્વિતીય કાસ્ટનો કેવો ભાગ? આંતરિક ભાગ, કે જેને આપણે શું કીધું છે? મધ્ય કાસ્ટ. શું કીધું બાળકો? મધ્ય કાસ્ટ, રાઈટ. દ્વિતીય કાસ્ટનો બાહ્ય ભાગ નહીં, આ બાહ્ય ભાગ તો કેવો છે? હજી સક્રિય છે.
એટલે આ જે ભાગ તમને દેખાય એ હજી સક્રિય છે, જ્યારે અંદરનો ભાગ કેવો થઈ ગયો છે? નિષ્ક્રિય અને મજબૂત થઈ ગયો છે, જેને આપણે દ્વિતીય કાષ્ઠનો શું કહીએ છીએ? આંતરિક ભાગ કહીએ છીએ. ક્લિયર? તો મધ્ય કાષ્ઠ અને સખત કાષ્ઠ શું છે? તો કે દ્વિતીય કાષ્ઠનો આંતરિક ભાગ છે. વેરી ઇમ્પોર્ટન્ટ, અને આપણે સ્ટાર કરું છું, તમારી ચોપડીમાં ક્યાંક લખવું હોય તો લખી નાખો. મધ્ય કાષ્ઠ અને સખત કાષ્ઠ એ દ્વિતીય કાષ્ઠનો કેવો ભાગ છે? આંતરિક ભાગ છે. મધ્ય કાષ્ઠ અને સખત કાષ્ઠ એ દ્વિતીય કાષ્ઠનો આંતરિક ભાગ છે. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ, 10મો ક્વેશ્ચન. વાત છિદ્રો અને જલોત્સર્ગી ગ્રંથિ નાના છિદ્રો છે, જે નીચેનામાંથી કયું સામાન્ય લક્ષણ ધરાવે છે? ક્વેશ્ચન બહુ સારો છે. શું કીધું છે અહીંયા? બેની સરખામણી કરી છે. એકને કીધા છે વાત છિદ્ર અને એકને કીધા છે જલોત્સર્ગી છિદ્ર અથવા તો જલોત્સર્ગી ગ્રંથિ. હવે જલોત્સર્ગી ગ્રંથિ વિશેની વાત 11મું ચેપ્ટર જો તમે ભણ્યા છો તો તમને ખબર છે, અહીંયા વચ્ચેના ભાગમાં ધારો કે આ પર્ણ છે, તો અહીંયા કોણ આવે? જલવાહક આવે. ઓકે, અને આ જે જલવાહક છે એ પાણીને લઈને આવે, પણ જલવાહકના અંતિમ છેડાના ભાગ કેવા હોય? ખુલ્લા. એટલે પાણી જે છે અહીંયા સુધી આવી ગયું ઉદાહરણ તરીકે. તો હવે જે આ પાણી છે ને એ પર્ણનો આ જે આગળનો ભાગ છે, પાણી એ પર્ણનો જે આ આગળનો ભાગ છે એ ભેગો થાય અને અહીંયા ઇપિથોમ નામની રચના બને, અને ત્યાંથી પાણી જે છે અહીંયા ભરાતું જાય, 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 અને ત્યાર પછી પાણી અહીંયા બિંદુ સ્વરૂપે બહાર નીકળે. કયા સ્વરૂપે બહાર નીકળે? બિંદુ સ્વરૂપે. અને આ પ્રક્રિયાને આપણે શું કહેવાય? બિંદુ સ્વેદનની પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા? બિંદુ સ્વેદન. ક્યાં ભણવામાં આવશે? 11મા ધોરણના 11th ચેપ્ટરમાં. અહીંયા સુધી ક્લિયર થઈ ગયું. હજી આપણે એક નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ કે ભાઈ આ બિંદુ સ્વેદન કરતી જે ગ્રંથિ છે, એટલે અહીંયા જે આ ઘટક છે એને આપણે શું બોલીએ છીએ? જલોત્સર્ગી. કેમ કે પાણીનું ઉત્સર્જન કરે ને એટલે જલોત્સર્ગી ગ્રંથિ સ્વરૂપ કહી દીધું આપણે અહીંયા એને. હાલો, ક્લિયર. હવે વાત છિદ્રોની વાત કરીએ તો વાત છિદ્રો ક્યાં બને? તો આ વાત છિદ્રો જે છે એ પ્રકાંડમાં બને. ક્યાં બને છે બાળકો? પ્રકાંડમાં. તો પ્રકાંડમાં આ રીતે આમ ઉપસેલો ભાગ છે, એનો મતલબ કે અહીંયા પેલું પૂરક કોષો આવી ગયા, અહીંયા પેલા ત્વક્ષેધાના કોષો આવી ગયા, બહાર ત્વક્ષા બની ગઈ, અહીંયા ઉપત્વક્ષા બની ગઈ. ક્લિયર થાય? વચ્ચે ત્વક્ષેધા. આખી ફેલોજન થિયરી દ્વિતીય વૃદ્ધિમાં તમે ભણ્યા છો. બાહ્યકના અમુક કોષો કેવા બની ગયા? દ્વિતીય વૃદ્ધિ માટે કેપેબલ બની ગયા, અને એની અંદર શું થયું? કોષ વિભાજન. તો તમે અહીંયા ધ્યાનથી જુઓ, આને આપણે કહીએ છીએ વાત છિદ્ર, રાઈટ? તો આ વાત છિદ્ર એ પ્રકાંડની અંદર જોવા મળે છે અને અહીંયા બિંદુ સ્વેદન એ પર્ણના આ ટોચના ભાગમાં જોવા મળે છે. હવે આ બંનેની સરખામણી કરવાનું કીધું, એટલે અત્યારે મેં તમને ઇન્ટ્રોડક્શન આપ્યું. હવે આ બંનેની સરખામણી કરો કે ભાઈ વાત છિદ્રો અને જલોત્સર્ગી છિદ્રો નાના છિદ્રો છે, નીચેનામાંથી કયું સામાન્ય લક્ષણ ધરાવે છે? નંબર 1, તેઓ વાયુઓની આપલે કરે, તેઓ વાયુની આપલે કરે છે. બીજું, શું લખે? ખુલવા અને બંધ થવાની ક્રિયા થતી નથી. ત્રીજું, હંમેશા બંધ હોય છે. ચોથું, તેઓ વનસ્પતિના એક જ અંગમાં જોવા મળે છે. ફરીથી જોઈએ આપણે, શું તેઓ વનસ્પતિના એક જ અંગમાં જોવા મળે? નહીં. એક ક્યાં જોવા મળ્યા? પર્ણમાં. અને એક ક્યાં જોવા મળ્યા? પ્રકાંડમાં. એટલે આ ઓપ્શન આપણા માટે ખોટો થઈ ગયો. બીજું, હંમેશા બંધ હોય, રાઈટ? હવે તમે ધ્યાનથી જુઓ, વાત છિદ્ર એકવાર ડેવલપ થઈ ગયા પછી એ બંધ જ ન થાય, એ કેવા રહે? ખુલ્લા રહે. જલોત્સર્ગીમાં પણ એવું છે કે જે આ ઉપરનો ઇપિથોમનો ભાગ છે એ હંમેશા માટે કેવો રહે? ખુલ્લો રહે. એનો મતલબ એ થયો કે આ સેન્ટેન્સ પણ આપણા માટે કેવું થઈ ગયું? ખોટું થઈ ગયું. ખુલવા અને બંધ થવાની ક્રિયા થતી જ નથી. તો મેં તમને કીધું એ પ્રમાણે આ હંમેશા કેવા રહે છે? ખુલ્લા રહે. અને અહીંયા પણ આ કેવા રહે છે? હંમેશા ખુલ્લા. એટલે એમની અંદર કઈ ક્રિયા સંકળાયેલી જ નથી છોકરાઓ. જોજો, આ આપણે વાત કરીએ છીએ વાત છિદ્રની, વાયુરંધ્રની નહીં. પર્ણ હોય ને પર્ણ, એની બાહ્ય સપાટી એટલે ઉપરી અધિસ્તર અને અધ અધિસ્તર પર કોણ આવેલા હોય? પેલા વાત છિદ્ર આવેલા હોય. તમે ભણ્યા છો ને વાત છિદ્ર, જેને કોણ રક્ષણ કરે? આ રક્ષક કોષો, ને એની ફરતે કોણ આવેલા હોય? સહાયક કોષો. તો જે આ વાત છિદ્ર છે ને એનું ખુલવા અને બંધ થવાનું નિયમન રક્ષક કોષો કરે. ખ્યાલ આવે છે છોકરાઓ? આ વાત છિદ્ર. પણ અહીંયા આપણે એની વાત નથી કરતા, રાઈટ? આ વાયુરંધ્ર, વાયુરંધ્ર, અહીંયા આપણે વાયુરંધ્રની વાત નથી કરતા. અહીંયા કોની વાત કરીએ છીએ? વાત છિદ્ર. વાત છિદ્રને ઇંગ્લિશમાં શું બોલાય? આ લોકોને ખબર હોય તો કયો. લેન્ટિકલ્સ. શું કહેવાય બાળકો? લેન્ટિકલ્સ. ક્લિયર? સમજાય છે? ઓકે, પાક્કું. તો આ વાયુરંધ્ર થઈ ગયું અને આ વાત છિદ્ર થઈ ગયું. તો હવે એની અંદર ખુલવા અને બંધ થવાની ક્રિયા થતી નથી, એટલે આપણા માટે આ આન્સર રાઈટ થાય છે. અને તે વાયુની આપલે કરે છે, આ વાયુની આપલે કરી શકે. ક્લિયર? હા કે ના? કરી શકે? પાક્કું? શ્યોર? ઓકે. આ વાત છિદ્ર માટે કહી શકાય, પણ જલોત્સર્ગી માટે આ સેન્ટેન્સ પણ લાગુ પડતું નથી, રાઈટ? હાલો કે આપણે વાત છિદ્ર માટે કહીએ પણ એ જલોત્સર્ગી ગ્રંથિ માટે લાગુ પડતું નથી. એટલા માટે આપણા માટે આન્સર ફાઇનલી કયો બનશે? આ, કે ખુલવા અને બંધ થવાની ક્રિયા એમાં થતી નથી. This is the important and good question, right? આપણે એને 2 સ્ટાર આપીએ. આવો ક્વેશ્ચન ધારો કે આવ્યો તો તમે ઉતાવળ નહીં કરતા, કેમ કે જનરલી આપણે શું કરતા હોય છે, ઉતાવળ કરીને ફટાફટ ભાઈ આ તો મને આવડે છે, કોન્ફિડન્સ છે, આની અંદર આ જ આવે, નહીં, રાઈટ? લોચા મારશો. અહીંયા લોચો નથી મારવાનો. જો એની અંદર શું લખ્યું? વાયુની આપલે, એટલે આપણને એમ લાગે ભાઈ આ તો વાયુની આપલે કરે છે, પણ સામે જલોત્સર્ગી ગ્રંથિ વાયુની આપલે કરતી નથી અને બંને હંમેશા ખુલ્લા હોય, એ બંધ રહેતા નથી, એટલે ખુલ બંધ થવાની ક્રિયા કરતા નથી. અને એટલા માટે આપણો આન્સર શું થઈ ગયો? બી. આગળ વધીએ.
દ્વિદળી મૂળ એ નીચેની બાબતોમાં એકદળી મૂળ કરતા અલગ પડે છે સિવાય કે, જોજો સવાલ વાંચો બે વાર, શું કે છે? દ્વિદળીનું મૂળ, હાલો ભલે ને દ્વિદળીનું મૂળ નીચેની બાબતોમાં એકદળી મૂળ કરતા કેવું પડે? અલગ પડે છે. એટલે કઈ બાબતમાં એ અલગ પડે છે? સિવાય કે, એટલે એક બાબત એવી છે કે જેમાં એ અલગ નથી પડતું, બાકી બધામાં દ્વિદળીનું મૂળ અને એકદળીનું મૂળ અલગ પડે. એટલે અહીંયા આપણે કહીએ દ્વિદળી અને એકદળી, આ બંનેમાં આપણે કઈ વસ્તુ કોમન છે, બરાબર છે, સરખી છે, એ જોવાની છે, રાઈટ? તો દ્વિદળીનું મૂળ ત્વક્ષીય એધાનું નિર્માણ કરે. ઓકે, તો કે ત્વક્ષીય એધાનું નિર્માણ કરે, કેમ કે દ્વિદળીમાં શું દેખાય? દ્વિતીય વૃદ્ધિ દેખાય, એક દળીમાં દેખાય નહીં. બીજું, બહિરારંભી અને અરીય વાહિપુલો હોય. ઓકે, દ્વિદળીમાં પણ બહિરારંભી અને કેવા વાહિપુલો હોય? અરીય વાહિપુલો હોય, હોય ને છોકરાઓ? એ છોકરાઓ જોજો, હા કે ના? પછી હું ખાલી અહીંયા હા પાડું, તમારે ક્રોસ ચેક કરતું રહેવાનું, સાહેબ ભણાવે છે સાચું કે ખોટું, રાઈટ? તો તમે જુઓ દ્વિદળી મૂળની અંદર ધ્યાનથી જુઓ તો બહિરારંભી એટલે તમને આવી રીતનો એક રંભ દેખાય, એમાં નાનું મોટું મોટું, નાનું મોટું મોટું દેખાય છે, આવું નાનું મોટું મોટું, એટલે બહારથી શું થયો? આરંભ દેખાય છે છોકરાઓ, હા કે ના? ઓકે. અને વાહિપુલો કેવા છે? અરીય, એટલે એક જગ્યાએ જલવાહક તો એક જગ્યાએ અન્નવાહક, એક જગ્યાએ જલવાહક તો એક જગ્યાએ અન્નવાહક, એક જગ્યાએ જલવાહક અન્નવાહક, જલવાહક અન્નવાહક, આવો વાહિપુલ દેખાય. ઓકે, તો આવું દ્વિદળીમાંય દેખાય અને એક દળીમાંય દેખાય. Very good. ત્રીજું જો, પરિચક્ર એધાના નિર્માણમાં ભાગ લે છે, દ્વિદળી માટે સાચું, એક દળી માટે ખોટું. અને દ્વિતીય વૃદ્ધિ દ્વિદળીના મૂળમાં સાચી, એક દળીમાં ખોટી. તો તમે જુઓ આ એક એવો પોર્શન છે બી ઓપ્શન કે જે બંનેમાં દેખાય છે. અને અહીંયા હું કીધું છે કે એક દળી મૂળ કરતા આ બધા અલગ પડે છે સિવાય કે, તો આ એક સામ્યતા છે. એટલે તમે જુઓ ઇમ્પોર્ટન્ટ હતો સવાલનું, સવાલને ક્રેક કરવાનો હતો. ત્રણ વસ્તુની સામ્યતા, એક વસ્તુની અંદર વિરોધી, અને એટલા માટે આપણો આન્સર કયો બનશે? આન્સર બનશે બી. ચાલો ક્લિયર. 12મો સવાલ, પર્ણમાં વાહિપુલો ક્યાં જોવા મળે? સિમ્પલ છે, પર્ણ એક દળીનું હોય કે દ્વિદળીનું, પર્ણ એક દળીનું હોય કે દ્વિદળીનું હોય, એનો જે આ મધ્ય ભાગ છે એને મધ્ય શિરાનો ભાગ, અને એમાંથી નીકળતી આ નાની નાની શિરાઓ હકીકતમાં કોણ છે બાળકો? તો કે આ વાહિપુલ જ છે, યાદ રાખજો. તો એની જે શિરાઓ છે વાહિપુલો, ભલે એ ઝાલાકર હોય કે પછી ભલે એ સમાંતર હોય. મારી વાત ક્લિયર થાય છે? એનો મતલબ શિરાઓમાં શું ગોઠવણી થઈ હોય? વાહિપુલોની ગોઠવણી થઈ હોય. આ ક્વેશ્ચન આપણે પાર્ટ એ ભણ્યા, એમાં પણ ક્યાંક ને ક્યાંક રિપીટ થયો છે, તમને આવડવો જોઈએ. ઓકે, થર્ડ એટલે કે 13 ક્વેશ્ચન જુઓ, અન્નવાહકની બહાર કોષોનું સ્તર આવેલ છે જેમાંથી મૂળની શાખાઓ ઉત્પન્ન થાય છે, તો તે સ્તરનું નામ શું છે? અન્નવાહકની બહારના કોષો. હવે તમને બધાને ખબર છે, ધારો કે હું સમજી લો પ્રકાંડ કે મૂળની રચના દોરું તો સૌથી બહાર કયું આવે? તો કે અધિસ્તર આવે. પછી કોણ આવે? તો કે બાહ્યક આવે. બાહ્યકનું સૌથી અંદરનું સ્તર એટલે કોણ આવે? તો કે અંતસ્તર આવે. અને અંતસ્તર પછી કોણ આવે છોકરાઓ? અંતસ્તર પછી કોણ આવે? બોલો, અંતસ્તર પછી કોણ આવે? એટલે આ ભાગમાં તો આને કહીએ આપણે પરિચક્ર. અને પછી કોણ ગોઠવાય? તો કે જલવાહક ને અન્નવાહક. એટલે બહાર કોણ ગોઠવાય? અન્નવાહક. અને પછી કોણ આવશે છોકરાઓ? તો કે જલવાહક. હવે તમને જવાબ મળી જશે. જલવાહક, અન્નવાહક, પરિચક્ર, અંતઃસ્તર, બાહ્યક અને અધિસ્તર. હાલો, હવે શું કહે છે? અન્નવાહકની બહાર કોષોનું એક સ્તર છે. અન્નવાહકની બહાર એક કોષોનું સ્તર છે જેમાંથી મૂળની શાખાઓ ઉત્પન્ન થાય છે, તો તે સ્તરનું નામ શું? તો તમને જવાબ અહીંયાથી મળી ગયો કે ભાઈ પરિચક્ર, અન્નવાહકની બહારનું સ્તર કે જેમાંથી મૂળ ઉત્પન્ન થાય. અને મૂળ ઉત્પન્ન થાય એટલે આ રચના કોની છે બાપા? મૂળની છે. અને મૂળની અંદર શું ખબર પડી? પરિચક્ર કોનું બનેલું હોય બાળકો? જો હિન્ટ છે હો અહીંયા, પરિચક્ર કોનું બનેલું હોય? મૃદુતક પેશીનું બનેલું હોય. અને મૃદુતક પેશીનું બનેલું હોવાના કારણે જ આપણને બધાને ખબર છે કે શું કરી શકે? મૂળનું નિર્માણ કરી શકે, દ્વિતીય વૃદ્ધિ થઈ શકે. ક્લિયર? 14th question જો, વાયુતક પેશી એ છોડને કઈ રીતે ઉપયોગી છે? છોડને નમ્યતા આપે, છોડને યાંત્રિક આધાર પૂરો પાડે, પ્રકાશ સંશ્લેષણમાં વધારો કરે અને જલજ વનસ્પતિમાં તે તારણ અને તારક શક્તિ આપે. હમણાં શરૂઆતમાં આપણે આ ક્વેશ્ચનને ક્રેક કર્યો. શું આપવા માટે જવાબદાર છે? તો કે જલોદ્ભિદ વનસ્પતિ કે જલજ વનસ્પતિની અંદર એ પર્ણને તારકતા અથવા તો તરણ શક્તિ પૂરી કરવા માટે વાયુતક પેશી જવાબદાર છે. ક્લિયર? હા કે ના? એની અંદર શું હોય? તો કે વાયુતક પેશી અથવા તો વાયુતક કોષો હોય, જેના કારણે પર્ણ પ્લવલમાન રહે અને પાણીની સપાટી ઉપર આરામથી ફ્લોટ કરી શકે. ક્લિયર? નેક્સ્ટ જોઈએ 15મું, મધ્યરંભ શું ધરાવે છે? એટલે મધ્યરંભમાં શું હોય? તમે બધા જ ભણી ગયા છો, તેમ છતાં હું ફરીથી ભણાવું. આપણને ભણાવવામાં ક્યાં કાંઈ વાંધો જ છે, ભણાવ્યા જ રાખવી. આખો દિવસ તમારે ભણવું હોય તો આપણે તો આખો દિવસ ભણાવીએ, કહેતા નહીં પાછા સાહેબ આખો દિવસ ભણ, અહીંયા ધ્યાન આપો તમે. તો આ સૌથી બહારનું સ્તર થઈ ગયું. આ સૌથી બહારના સ્તરને આપણે શું કહેવાય? હવે તમારે બોલવું પડે, હું કાંઈ બોલ બોલ ન કરું. બોલો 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 બોલો. આને કહીએ છીએ આપણે અધિસ્તર. પછી જે આખો ભાગ છે એને આપણે કહીએ છીએ બાહ્યક. બાહ્યકનું સૌથી અંદરનું સ્તર એટલે આ યલો લાઈન જ બોલો ને, અંતઃસ્તર. હવે અંતઃસ્તર પછી કોણ આવે? તો કે અંતઃસ્તર પછી હું અત્યારે આ રીતે દોરું છું, આ રીતે હોય નહીં પણ ખાલી દોરવા માટે. તો આને આપણે શું કહેવાય? પરિચક્ર. શું કહેવાય બાળકો? શું કહેવાય બોલો? પરિચક્ર. પરિચક્ર. ક્લિયર? હા કે ના? હવે પરિચક્ર પછી આમાં કોણ આવે? તો કે આમાં બે વસ્તુ આવે. એક આપણે કહી દઈએ જલવાહક, કોણ આવે? જલવાહક. અને એની બાજુમાં કોણ આવે? તો કે અન્નવાહક. હાલો, ક્લિયર થઈ ગયું. અને એની સિવાયનો જે ભાગ વધ્યો એમાં કોણ આવે? તો કે એમાં સાહેબ આવશે મજ્જાના કોષો. કયા કોષો આવે? બોલતા રહેજો છોકરાઓ. જો તમારી ચોપડીના દ્વિદળી મૂળની જ આકૃતિ મેં અહીંયા ડ્રો કરી છે તમને સમજાવવા માટે. આ બધા જ કોષો અત્યારે જે આપણે દોરીએ છીએ કેના કોષો છે? મજ્જાના કોષો. તો આ જે છે આ આખો ભાગ એને આપણે શું બોલીએ છીએ? મધ્યરંભ. એનો મતલબ શું આવ્યું મધ્યરંભની અંદર? તો કે નંબર 1 પરિચક્ર, જો આવી રહ્યું, આ અંતસ્તરને બાદ કરતા આવી રહ્યું આ પરિચક્ર. પછી કોણ આવી ગયા? વાહિપુલો. એટલે એની અંદર જલવાહક વત્તા અન્નવાહક બંને આવી ગયા. અને વચ્ચે કોણ આવ્યું? તો કે મજ્જા. એટલે નંબર 3, નંબર 2 પર મજ્જા, નંબર 1 પર પરિચક્ર. ઓકે બાળકો, એનો મતલબ આપણો આન્સર મધ્યરંભ શું ધરાવે? આપેલા બધા. ઇમ્પોર્ટન્ટ સવાલ છે, સ્ટાર કરું છું, ચોપડીમાં નોટ ડાઉન કરી શકો. મધ્યરંભમાં શું આવે? તો લખી નાખો પરિચક્ર, મજ્જા અને વાહિપુલો આવે. ક્લિયર? આગળ વધીએ. આ કે ના? બહિરારંભી જલવાહિની શેમાં જોવા મળે છે? બહિરારંભી જલવાહિની, બહિરારંભી એટલે બહારથી આરંભ થાય, એટલે નાનું મોટું મોટું, નાનું મોટું મોટું. હાલો, હવે તમને હમણાં આવડી જાય. જો આગળના સવાલમાં આ જ ક્રેક કરાયું. દ્વિદળીના મૂળમાં, રાઈટ, અથવા એક દળીના મૂળમાં શું દેખાય? બહિરારંભી જલવાહિની દેખાય ને? હા કે ના? ઓકે, તો તમે જુઓ કેમાં દેખાશે? પ્રકાંડ, પર્ણ કે મૂળ? તો કે મૂળની અંદર. કોનું મૂળ? તો એક દળીનું હોય તો પણ ચાલે અને દ્વિદળીનું હોય તો પણ ચાલે. ચાલો, ક્લિયર છે? 17 નંબર, એધાની સક્રિયતા સૌથી વધુ ક્યારે હોય? રાઈટ, એધાની સક્રિયતા જે છે બાળકો, તમારે યાદ રાખવાનું, ચોપડીમાંથી લખેલો શબ્દ છે કે ભાઈ વસંત ખીલે ત્યારે એધાની સક્રિયતા સૌથી વધારે હોય. વસંત ઋતુમાં એધા સૌથી વધારે સક્રિય હોય અને એટલા માટે જ પાનખર ગયા પછી એની અંદર નવી કૂપળો ખીલે અને વનસ્પતિ જે છે એ એકદમ લીલીછમ દેખાય તમને, જસ્ટ because of વસંત ઋતુમાં એધાની સક્રિયતા વધે છે. ક્લિયર? આગળ વધીએ. લાકડું શું છે? લાકડું એ શું છે? તો તમારે યાદ રાખવાનું ભાઈ, લાકડું જે છે એ દ્વિતીય જલવાહકના કારણે નિર્માણ પામતી રચના છે. લાકડું શું છે? દ્વિતીય જલવાહક. દ્વિતીય વૃદ્ધિ થાય ને એટલે જે પ્રકાંડ પેલા પાતળું હતું ને એનો ઘેરાવો વધે અને એની અંદર કાષ્ઠનું નિર્માણ થાય. કાષ્ઠ એટલે લાકડું. ઓકે, તો એના માટે જવાબદાર છે દ્વિતીય જલવાહક. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખવાનું. લાકડું શું છે? તો કે દ્વિતીય જલવાહક છે.
અંતસ્તર એ કોનો ભાગ છે? અંતસ્તર એ કોનો ભાગ છે? અધિસ્તરીય પેશીતંત્ર, બાહ્ય મધ્યરંભીય આધારતક પેશીતંત્ર, અંતઃ મધ્યરંભીય આધારતક પેશીતંત્ર કે વાહક પેશીતંત્ર? જો વાહક પેશીતંત્રમાં તો કોણ આવશે? જલવાહક વત્તા કોણ આવે? અન્નવાહક. એટલે આ તો આવશે જ નહીં, એટલે આ ઓપ્શન તો કેન્સલ થઈ ગયો, રાઈટ? અધિસ્તરીય પેશીતંત્રની અંદર પણ એનો ભાગ આવશે ને અધિસ્તરીય એટલે સૌથી બહારનું જે સ્તર છે એને કહેવાય. હવે અંતઃ મધ્યરંભની અંદર આપણે પરિચક્ર ઉલ્લેખ કરીએ, કેમ કે મધ્યરંભની રચના છે. અને બાહ્ય મધ્યરંભીય આધારતક પેશીતંત્રની અંદર કોની વાત કરીએ? આ મધ્યરંભનો બહારનો ભાગ થાય ને, એમાં કોણ ગોઠવાય? તો કે બાહ્યકનું સૌથી અંદરનું સ્તર, એટલે કોણ આવે? અંતઃસ્તર. એના મતલબ અંતઃસ્તરને આપણે કહીએ છીએ બાહ્ય મધ્યરંભીય આધારતક પેશીતંત્ર. વેરી ઇમ્પોર્ટન્ટ, યાદ રાખજો. 20મો સવાલ, પર્ણમાં આદિદારુનું સ્થાન ક્યાં હોય? આદિ એટલે પહેલા હોય, રાઈટ? એટલે પર્ણમાં આદિદારુનું સ્થાન ક્યાં હોય? પર્ણની અંદર સૌથી પહેલા આપણે શું કરવું પડે? એની જલવાહકને જોવી પડે. જોવી પડે ને જલવાહકને? ધારો કે એની જલવાહક જોઈએ તો ઉદાહરણ તરીકે આપણે એને કેવી રીતે દોરીશું? તો કે આ રીતે, આ રીતે દોરાય ને. ચાલો બોલો, હવે પર્ણની અંદર આ જે ભાગ છે એ આમ ઉલટો હોય, એટલે ધારો કે હું પર્ણની શીરા સમજાવું, આ રીતે એની પર્ણની શીરા મૂકીએ તો આ રીતે લેવું પડે, જેમાં ઉપરના ભાગમાં આપણે કોને કહીએ? જલવાહક, અને નીચેના ભાગમાં આપણે કોને કહીએ? તો કે અન્નવાહકને કહીએ છીએ. ક્લિયર? હવે જે જલવાહક છે એ આ રીતે ગોઠવાણી હોય. હવે એમાં કોની વાત કરે છે? આદિદારુની વાત કરે છે. તો આદિદારુ હંમેશા ક્યાં હોય? તો કે એના ઉપરના ભાગ તરફ હોય, એટલે એ ક્યાં હશે? ઉપરી અધિસ્તર તરફ હશે. ક્યાં હશે બાળકો? ઉપરી અધિસ્તર તરફ હશે. ઠીક છે, ક્લિયર? તો અહીંયા એક 20 MCQ નો સેટ છે, એને આપણે કમ્પ્લીટ કર્યો, એટલે કે પાર્ટ બી નો એક પાર્ટ 1 પૂરો કર્યો. હવે આપણે 21st ક્વેશ્ચનથી પાર્ટ બી નો આપણે સેકન્ડ પાર્ટ જોવા જઈએ છીએ. ઠીક છે બાળકો? ઓકે.